નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનાર આરોપીને ચોરીમાં ગયેલ સેમસંગ એસ ત્રેવીસ અલ્ટ્રા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા એંસી હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી પંચમહાલ ગોધરા એસઓજી પોલીસ. પંચમહાલ જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક એસયુ અસારી તથા પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી નાઓની મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા આવા અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા માટેની માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી, જેના આધારે police inspector S O G Godhra R A Patel તેમજ તેમના સ્ટાફ દ્વારા પરિણામલક્ષી કામગીરી કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. અને ઉપરોક્ત સૂચનાના આધારે police sub inspector R N Patel જેઓ રાજગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન તેઓને બાતમી હકીકત મળી હતી કે ઘોઘંબા તાલુકાના રાજગઢ ચોકડી ખાતેથી આરોપી થાવરભાઈ હિમલાભાઈ રાઠવા, રહેવાસી ગમીરપુરા, ડુંગરી ફળિયું, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, આ આરોપી ચોરીમાં લીધેલો Samsung S twenty three ultra mobile phone, જેની કિંમત રૂપિયા એંસી હજાર છે, એની સાથે આ આરોપીને બાતમીના આધારે પકડી પાડી અને રાજગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીનું નામ છે રાઠવા થાવરભાઈ હિમલાભાઈ, જે ઘોઘંબા તાલુકાના ગમીરપુરા ગામના ડુંગરી ફળિયાનો રહેવાસી છે અને તેની પાસેથી સેમસંગ કંપનીનો S twenty three ultra mobile phone, જેની કિંમત એંસી હજારનો હોવાનું જાણવા મળ્યું છે અને રાજગઢ પોલીસ સ્ટેશનમાં તેની સામે ચાલીસ એકસો અગિયાર ઓબ્લિક બે હજાર ચોવીસ અને આઈપીસીની કલમ ત્રણસો ઓગણએંસી મુજબનો ગુનો નોંધાયો હતો. આ અનડિટેક્ટ ગુનો શોધી અને પોલીસે એસઓજી પી પોલીસે આ આરોપીને રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે વધુ તપાસ માટે સોંપી દીધેલ છે.